ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ. પાણીપુરી ઘેરે બનાવવાની છે. જો ડુંગળીના કાંદા ને બાંદા ને બધું સુધારી નાખ્યું છે. આ રીતના આપણે હાવ ઝીણા ઝીણા કટકા કરી નાખ્યા. કેવી ડુંગળીનું કટિંગ થઈ ગયું. હવે આપણે આ આલુની સાલ પણ આપણે ઉતારી નાખી છે. એકદમ ચોખા થઈ ગયા, બાફીને રેડી થઈ ગયા. હવે આપણે આને સૂંદવાના બાકી છે. તો આલુ, શેણા, મગ આ બધું આપણે બફાવા મૂકી દીધું છે. એ આગળ બફાઈ જાય એટલે આપણે એનો સુંદો કરી નાખીએ. પછી આ પાણીપુરીની સામગ્રી છે એ બધી આપણે પાણી બનાવી નાખીએ. આપણે આ બટેટાનો સુંદો તૈયાર થઈ ગયો છે. હવે આપણે એમાં ઘરનો મસાલો બધો ઉમેરી દઈએ. ધાણા જીરું પાવડર, મિરચી, આપણી કહેવાય ને ભાષામાં લાલ મિરચી આવી જાય આ બધું. આ પાણીપુરીનો મસાલો, ટમેટાનો ને લીલા મરચાંનો ભૂકો, કોથમીરી, ધાણા, મગ ને શેણ્યા ઘણા બધા બફાઈ ગયા. જોજો થાય ને બજારની જેવી પાણીપુરી, ફૂલીને દડા જેવી. એકલો પાણીપુરીનો જ ઉતારો. જોજો મિત્રો, પાણીપુરી બજાર જેવી થાય ને, ફૂલીને દડા જેવી. ઘરની પાણીપુરી. આમાં વિચાર છે ને દડા.
બસ, બંધ કરી. એટલે મિત્રો, હવે આપણે આ બનાવીએ છે પાણી. જલજીરા નાખવાની. સંચળ, હિંગ. ચમચામાં આવ્યું છે. બોલ્યા વિના નો રે, એ બોલે તો ખરી.
બે હાથ આમ કરે એમ કરે.
હા, બસ એમ. શું થાય? હમ? અમારા કારખાને અમુક અમુક એમ કે આ તાળવા સોલાઈ જાય. જોઈ લ્યો, સોલાઈ તાળવા સોલાય. બજાર જેવી બજારને ટક્કર મારી ગઈ તો જ. હા, ના જોઈ લ્યો પાણી. આમાં કરતો ભાઈ થોડુંક આમાં શૂટિંગ, આમાં આનું શૂટિંગ લેતો. કેટલા મસાલા ભેગા કર્યા ને એ આ પાણી આવું બન્યું હોય. અને એનો સ્વાદ તો કંઈક એવું ઓર જ હોય. આગળ એને ખાઈએ પછી ખબર કે સ્વાદ કેવો છે. અને નાખી દે હવે એમાં સેવ, આ કાંદા. એ હા, ક્યાં અહીંયા છે? હા, આપણો પાણીપુરીનો ભાણવો, આ પાણીપુરીનું પાણી, આ આપણી પાણીપુરી. અને હવે ખાઈએ અને ભરીએ એમાં. અમારા ભાઈઓ બધા બેસી ગયા છે ખાવા. બરાબર, કાંઈ ઘટે નહીં હો, સુપર. તો આવી જાઓ બધા પાણી ખાવા, ઓલા પાણીપુરી ખાવા. કેમ?
અરે લે, અરે લાગી પાણીપુરી.
હે, કેમ લાગી? સારી લાગી? કેવી લાગી?
મસ્તની. મારું ટેસ્ટિંગ હાલે છે.
આજે કઈ મોડી લાગી તો સારી લાગી.
મેં શું કીધું? હે? હમ? હે? પાણીપુરી બહુ મસ્ત છે. એવું છે ને, લેવું ને ખાવું.
શું છે વિપુલભાઈ, કેમ છે? જોયું કઈ સ્વાદમાં?
મસ્તની છે.
હે?
મસ્તની છે.
એમ?